નવી સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી ગઈ છે. આજે સવારે ચોથા વર્ગની એક મહિલા કર્મચારી સાથે દર્દીના સગા દ્વારા મારામારી કરવામાં આવતા સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓના રાજમાં ચોથા વર્ગના કર્મચારીઓને આ રીતે માર ખાવાની નોબતો આવી રહી હોવાની વાતો સામે આવી છે. સવારે ટ્રોમા સેન્ટરમાં એક મહિલા કર્મચારી પોતું મારતી હતી ત્યારે ત્યાંથી સગા ત્યાંથી ચાલવા જતા હતા. તેઓ દ્વારા સગાને થોડીવાર સાઈડમાં ઊભા રહેવાનું કહેવામાં આવતા સગા દ્વારા મહિલા કર્મચારી સાથે ઉદ્ધત વર્તન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો અને સગા દ્વારા મહિલા કર્મચારી સાથે મારામારી કરી તેની બંગડીઓ તોડી નાખવામાં આવી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. બીજી બાજુ મહિલા કર્મચારી સાથે સગાએ મારામારી કરી હોવાની ઘટનાને પગલે અન્ય કર્મચારીઓ રોષે ભરાયા હતા. પોતાની સુરલા લઈને પ્રશ્ન ઉઠાવી પોલીસ ચોકી બહાર ભેગા થઈને વિરોધ નોંધવા લાગ્યા હતા. ત્યારે હોસ્પિટલ અધિકારીઓ પણ દોડતા થઈ ગયા હતા. નવી સિવિલ હોસ્પિટલ ખાતે ચોથા વર્ગના કર્મચારી તરીકે ફરજ બજાવતા કલ્પનાબેને જણાવ્યું હતું કે આજે સવારે તેઓ ટ્રોમા સેન્ટરમાં પોતું મારી રહ્યા હતા ત્યારે કોઈ દર્દીના સગા વચ્ચે ગાળવા લાગ્યા હતા અને તેઓ થોડી વાર માટે સાઈડમાં ઊભા રહેવાનું કહેતા અને પોતું સુખાઈ જાય ત્યાં સુધી ઊભા રહેવાનું કહેતા મામલો બિચકાયો હતો. ત્યારે તેઓ ત્યાં હટી ગયા હતા, પણ બાદમાં ફરીથી ત્યાં આવતા તેમને કહેવા જતાં એક મહિલા અને બે પુરુષો જેઓ તેમની ગાળો આપવા લાગ્યા અને મારામારી ઉપર ઉતારું થઈ ગયા. તેમની સાથે ગાલી ગલોચ પણ કરવામાં આવી. સમગ્ર મામલે સિવિલના ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા આજે સિવિલ હોસ્પિટલ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
મેં કલ્પના.
આપણું નામ? કલ્પનાબેન, શું થયું હતું? ઘટના શું બની હતી એ કહેજો.
મેં પોતું મારતી હતી, પોતું માર્યો તો એક વખત ચાલતો ગયો તો મેં કહ્યું કે ભાઈ ત્યાં ઊભા રહેજે, પોતું મારેલું છે, ચાલતો નહીં, તો પણ એ જતો રહ્યો. પછી બીજી વખત આવ્યો તો મેં કહ્યું કે સાઈડ પરથી ચાલ ભાઈ, પોતું મારું છું, તને કેટલી વખત કહું છું, તો પણ એમ ગાળ દેવા લાગ્યો, ગાળ દેવા લાગ્યો ને પછી એની બૈરી બી આવીને એનો ભાઈ બી આવ્યો ને એ પણ બંને જણા ત્રણે જણા મને મારવા લાગ્યો. એનો ભાઈ તો પથ્થર ઉચકીને મારવા લાગ્યો ને એને બીજો હતો તે મારા પેટમાં લાત મારી નથી, પેલી બેને તમારી બંગડીઓ તોડીને મને મારવા લાગી.
હું ત્યાં જ ઉભેલો હતો, પણ તમે પૂરી ઘટના તમારે શેના બાબતમાં
પોતામાં બાબતમાં
એક કાર પેલો પેલી પેલી બેન કોણ?
પેલી બેને ગાળ આપી, એની સગાવાળાએ ગાળ આપી ને પછી એનો એ જેને મને બોલતો ને જેને મેં બોલતી હતી ને એને પણ ગાળ આપેલી. સિક્યોરિટી ગાર્ડ વાળા તો કઈ આવ્યા નથી,
હમણાં એને પોલીસ તો અહીંયા લઈ આવી છે ને?
ये तो नहीं मालूम है हमको, क्या भगाई दिया ये नहीं खबर।
નથી લઈ આવી, કટોતરા લઈ ગયા એમ કે છે.
હવે તમારી માંગ શું છે?
અમને છે ને ઇન્સાફ આપો. અમને છે ને કર્મચારીઓને કોઈ બી આવીને ગાળ આપીને જાય, કોઈ બી આવીને ગમે તેવું બોલી જાય તો એ કેવું ચાલવાનું છે?
આ તો એ એટલું બધું જો આ બેનને એટલું કર્યું તો સેક્રેટરી ક્યાં ગયેલા? કેમ એટલું ગાર્ડ ગલે જે આપતા હતા ત્યાં સુધી સેક્યુરિટી ગાર્ડ ક્યાં હતું? સેક્યુરિટી ગાર્ડને શાના માટે મૂકેલા છે? સેક્યુરિટી ગાર્ડને શાના માટે મૂકેલા છે? હે, આવું કરાય સેક્યુરિટીને? અમે જો માસીને જો ઊંધું સીધું બોલીને જાય તો પછી સેક્યુરિટી મૂકવાનું કારણ જ હું?
હે?
શું માંગ છે હવે તમારી?
આ તો અમારી માંગ એ જ છે ને, જે છે એ તમે બરાબર કરો. સિક્યુરિટી ગાર્ડ હોય, કોઈ હોય, એ રોકડાનું કામ સિક્યુરિટી કામ, સિક્યુરિટી વાળાનું કામ છે, અમારું બોલવાનું કામ નથી.
पुलिस वाला भी नहीं आया था भाई उधर।
તો સિક્યુરિટી ગાર્ડ શું કરે પછી? હવાર હવારમાં અમે સફાઈ જો કરે તો સિક્યુરિટી નું ઉભું રહેવું જોઈએ ને.
કોણે માર કોને માર્યો?
હા, આ કલ્પના બેન ને માર્યો.
કલ્પના બેન ને.
કેમ ફોર ક્લાસ વાળાને ઇજ્જત નથી?
અરે કોની માર લો તો ચાલતો है।
એ પેશન્ટ ના રિલેટિવ એને ગંદી મંદી ગાળ આપી અને મારવા ઉભો રહી ગયો, તો પછી શું કરવાનું? આ સિક્યુરિટી ક્યાં ગયેલો તો ત્યાં સુધી?
સિક્યુરિટી એવું કે તમને મારીને ગયા ને તો તમને પગાર આપીને ગયા, સારું થઈને તમને પગાર મળી ગયો. આ સિક્યુરિટી આવી રીતે વાત કરે કેવી રીતે ચાલે? એમના પાસે અમે માંગવા ગયેલા ને અમારા માટે સુવિધા કરીને, તો પેલા કાકા આવીને અમને એમ કહે અહીંયા ટોળું ટોળું તમે ભેગા થાવ છો તો તમને મારીને ગયા, તમને પગાર મળી ગઈ. હા, અને આ કલ્પના બેનને આવી રીતે ખરાબ ખરાબ ગાળ આપીને એટલે બાલ પકડીને મારે છે, તો અમે કામ કરવા વાળા માસીઓની ઇજ્જત નથી મળે? ઇજ્જત નહીં મળે અમને? અમારી સુવિધા માટે અમને આપો ને તો અમે હડતાલ પાડશું. આ સુપ્રિન્ટેન્ડન્ટને અમને વિનંતી કરી છે, અમે નાયક સાહેબને, સુપ્રિન્ટેન્ડન્ટને, અમારા માટે અમને કોઈ ઇજ્જત આપતું નથી. જે દરજી આવે છે, જે માણસ આવે છે, અમને ગાળ આપીને જાય છે. કેમ અમે માણસો નહીં? અમે કામ કરવા નહીં આવતા?
हमको इज्जत नहीं है?
આવે છે ને અમે કામ કરવા.
हम साफ सफाई करते हैं, पगार किस बात की मिलती तुमको? पगार किसकी मिलती तुमको? हम दुखेंगे उठाना पड़ेगा, हम संडास करेंगे उठाना पड़ेगा। ऐसा रुबाब से सगा वाला आके ऐसा बोलता है, गाली देता है, मारता है।
बोलते कि तुम क्यों काय के लिए?
अभी मेरे को इतना लाता लाता से मार के गया, पेट में लाता मार के गया, उसकी सगे वाली मार के गई। और सिक्योरिटी our रही नहीं, सब तो पब्लिक तो मुँह ही देखेंगी ना।
तुम्हारा काम है पेशेंट लेके जाओ, हवा मारो।
આટલો મોટો ઝઘડો ટ્રોમા સેન્ટરમાં થયો તો સિક્યુરિટી ગાર્ડ કાં હતા? આટલા મોટા આ બેનને ટ્રોમા સેન્ટરમાં નોકરી છે, ટ્રોમા સેન્ટરમાં મારીને ગયા તો સિક્યુરિટી ગાર્ડ કાં હતા? કેમ આવ્યા નહીં?
सिक्योरिटी बोलता है पगार मिल गई।
આવું જોઈએ ને, એને પર્સનલ જગા પર લાત મારે છે, સિક્યુરિટી ગાર્ડ કાં હતા? કેમ મહિલાને એમ કર્મચારીને આવું મારે છે? આવું મારવાનું હોય? અમે માર ખાવા માટે આવે છે? અમને કેમ ઇજ્જત નથી? જે આવે છે અમને ગાળ આપીને જાય છે.
इज्जत है भाई हमको, उसका मतलब हम झाड़ू पोछा मारे तो बिगर इज्जत की थोड़ी है। हम भी मजबूरी से काम करते, तुम थोड़ी फायदा उठा सकते हमारी मजबूरी का।
ઓકે ઓકે, એક minute.
Bureau report, BTS news, Surat.